નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. બાયડમાં હમણાં ને હમણાં ચોરીના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે, ત્યારે બાયડ પોલીસના રાત્રિના પેટ્રોલિંગ પર સવાલ ઉઠવા પામ્યા છે. બાયડમાં આવેલા ચોયલા રોડ પર વ્રજ ગાર્ડન સોસાયટીના બાજુમાં સીતા માર્બલની ફેક્ટરી આવેલી છે, જે ફેક્ટરીના માલિક જનકસિંહ રાયબહાદુરસિંહ રાજપૂત છે. જેમાં તારીખ 31/7/2025ના રોજ રાતના સમયે ચોરી કરવાના ઈરાદે કેટલાક ચોરો દ્વારા આગળથી દુકાનનું શટર સમય 3:22એ જેક મારી ઊંચું કરી દુકાનમાં ચોરી કરવા પ્રવેશ્યા હતા, પણ ટેબલના ડ્રોવરમાં તપાસ કરતા કંઈ ના મળતા ત્યાંથી નીકળી ગયા હતા. ત્યારબાદ ફેક્ટરીના માલિક જનકસિંહના જણાવ્યા પ્રમાણે બાયડ પોલીસ દ્વારા ફેક્ટરીના માલિક જનકસિંહને રાત્રે 3:57એ કોલ કરતા ચોરીની જાણ થઈ હતી અને જનકસિંહ ફેક્ટરીએ આવ્યા હતા. તેમને તેમના સીસીટીવીમાં તપાસ કરતા આ ચોરી કરવા આવેલા ચોરોની તસવીર સીસીટીવીમાં કેદ થયેલી હતી. આમાં બાયડ પોલીસ દ્વારા કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Rasik Patel, Aravalli. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.